Painted, painless learning.
જય હિન્દ ડિયર સ્ટુડન્ટ્સ. ધોરણ બારમાં જે આપણે ફંક્શન પૂછાય છે બાર માર્કના, બારમાંથી ને બાર માર્ક લેવા માટેનો આ વિડીયો સેશન છે. જો તમારી પાસે અડધી પોણી કલાકનો ટાઈમ હોય અને એક સાથે એક સાથે આખો સેશન જોઈ શકવા માટેનો સમય હોય, અત્યારના ફૂલ ફોકસ રાખી શકો એમ હોય અને મહેનત સાથો સાથ જેટલી અહીંયાથી થાય છે એટલી ત્યાંથી પણ તમે કરી શકો એમ હોય તો જ આ વિડીયો સેશન કન્ટિન્યુ કરો, અથવા અત્યારના પોઝ કરી દો, જે કાંઈ કામ હોય એ પહેલાં પતાવી લ્યો અને પછી આ વિડીયો પાછો ચાલુ કરો. કેમ કે આ લેક્ચર એ તમારા બાર માર્ક કાયદેસર, કેવા ભાઈ, કાયદેસર બોર્ડની એક્ઝામમાં અપાવશે એની ગેરંટી છે. વાય? તો કે sir, this is the one shot revision of function. આ જે ફંક્શન આપણે બારમા ધોરણમાં બાર માર્કના પૂછાય છે ને, એના માટેનો વન શોટ રિવિઝન સેશન છે કે જેની અંદર કોન્સેપ્ટથી લઈને સમજણથી લઈને દરેક વસ્તુની ડિસ્કશન આપણે કરવાના છીએ. તો વિધાઉટ વેસ્ટિંગ એની ટાઈમ આપણે સ્ટાર્ટ કરીએ છીએ. ભાઈ, બાર માર્કના જે ફંક્શન પૂછાય ને, કોમર્સની અંદર દે અને આર્ટ્સની અંદર દે, સેક્શન બી અને જે કાંઈ સી માં પૂછાય છે, જે સાયન્સ સ્ટ્રીમ વાળા સ્ટુડન્ટ હોય અને સેક્શન એની અંદર એમને તો બધા એમસીક્યુ જ આવે, તો એની અંદર બારે બાર માર્કના પૂછાય છે. તો સાયન્સ, કોમર્સ, આર્ટ્સ બધા સ્ટુડન્ટ માટેનો one stop solution video lecture છે. સ્ટાર્ટ કરીએ છીએ. મારી સાથોસાથ નોટ્સ બનાવતા જ આવી હોય તો તમે નોટ્સ બનાવતા જાજો, કેમ કે આ કેટલું અગત્યનું છે, કેટલું ઇમ્પોર્ટન્ટ છે એ આની પછીના વિડીયો સેશનમાં આપણે જ્યારે પીવાયક્યુ સોલ્વ કરશું ને કે લાસ્ટ યરમાં પૂછાયેલા ફંક્શનના ક્વેશ્ચન્સ, ત્યારે સમજાશે. તમે જાતે પ્રેક્ટિસ કરતા હશો ને ત્યારે સમજાશે. તો સમજવાનું ચાલુ કરી દઈએ ભાઈ, વિધાઉટ વેસ્ટિંગ એની ટાઈમ. સૌથી પહેલું ફંક્શન આપણું છે શોવિંગ પર્પઝ. હવે પર્પઝ એટલે હેતુ થાય. શું થાય ભાઈ? હેતુ થાય. હલો, પૂરેપૂરું ધ્યાન અહીંયા, પૂરેપૂરું ફોકસ અહીંયા. શોવિંગ પર્પઝ, પર્પઝ એટલે સર હેતુ થાય. પર્પઝ દેખાડતા શબ્દ કયા છે? સૌથી પહેલા આપણે બધે બધા કીવર્ડ્સ યાદ રાખી લેશું, સમજી લેશું અને શા માટે એ આવે એ કોન્સેપ્ટ સમજવાની ટ્રાય કરશું. શોવિંગ પર્પઝ નામનું ફંક્શન આપેલા સેન્ટેન્સમાં છે કે નહીં ખબર કેમ પડે? તો કે જો ઈ સેન્ટેન્સમાં ટુ પ્લસ વી વન હોય, આપણે માર્કર સાઇઝ વ્યવસ્થિત કરી નાખીએ. જો ઈ સેન્ટેન્સમાં with a view to plus I N G નું રૂપ હોય, શું કહું છું, કાં તો ટુ પ્લસ વી વન હોય, કાં with a view to plus I N G હોય, કાં તો ઈ સેન્ટેન્સમાં ઇન ઓર્ડર ટુ હોય, કાં તો ઈ સેન્ટેન્સમાં ઇન ઓર્ડર that હોય. આ બધી વસ્તુ જ્યારે આપેલા સેન્ટેન્સમાં આવે, ઇવન સો that હોય, ત્યારે ઈ સેન્ટેન્સની અંદર શોવિંગ પર્પઝ નામનું ફંક્શન છે એવું આપણે કહી શકીએ. To plus V one with view to plus in order to, in order that, so that, એટલા માટે આમાં પર્પઝ છે એવું કહેવાય. ખ્યાલ આવે છે? આગળ વધીએ છીએ. શોવિંગ કોન્ટ્રાસ્ટ. કોન્ટ્રાસ્ટ એટલે વિરોધાભાસ થાય. શું થાય? વિરોધાભાસ. અને વિરોધાભાસ દર્શાવતા શબ્દ ઘણા બધા સાહેબ. કયા બધા? તો કે આપેલા સેન્ટેન્સમાં કા ધો આવે, કા અલ્ધો આવે, અથવા તો એનો ભાઈ ઇવન ધો આવે, અથવા તો એના જે બેન છે ઈ આવે. સાહેબ, એના બેન કોણ? તો કે ઇવન if. ધો આવે, અલ્ધો આવે, ઇવન ધો આવે, ઇવન if આવે, આ ચારે ચાર આવે તો એમાં કોન્ટ્રાસ્ટ છે. આ ત્રણ શબ્દો તમે સાંભળેલા હશે, બટ, યેટ અને સ્ટીલ. તો આ ત્રણેય તે વિરોધાભાસ જ દર્શાવે, પણ એ ત્રણમાંથી ને એક શબ્દ વાક્યની વચ્ચે આપેલો હોય. એક સેન્ટેન્સમાં ત્રણે ત્રણ નો હોય, ત્રણમાંથી ગમે એક આપેલો હોય. હા, તમે કહેતા જ સાહેબ બટ, યેટ, સ્ટીલ, તો આમાં ખાલી બટ જ લખ્યું છે કે is very clever but no one notice him, કે બહુ હોશિયાર શાણો પણ એની સામે કોઈ જોતું ને કોઈ ધ્યાન નહીં. તે ત્રણમાં જ એક આપેલું હોય, બટ આવે કા યેટ આવે કા સ્ટીલ આવે, બધે બધું આવે નો આવે. તો સેન્ટેન્સમાં ધો હોય, અલ્ધો હોય, ઇવન ધો હોય, ઇવન if હોય, બટ હોય, યેટ હોય, સ્ટીલ હોય તો વિરોધાભાસ છે. આ સિવાય હજી ચાર શબ્દો, જો સેન્ટેન્સમાં હાવેવર હોય અને જો સેન્ટેન્સમાં એઝ હોય. જો હાવેવર હશે તો એની પછી છે એ એડજેક્ટિવ એટલે કે વિશેષણ આપેલું હશે, અને જો એઝ હશે તો એની છે એ આગળ વિશેષણ આપેલું હોય તો પણ વિરોધાભાસ છે. આ સિવાય બે શબ્દ, જો વાક્યમાં ઇનસ્પાઇટ ઓફ આપેલું હોય, શું આપેલું હોય? ઇનસ્પાઇટ ઓફ, અથવા વાક્યમાં ખાલી ડિસ્પાઇટ આપેલું હોય તો પણ વિરોધાભાસ નામનું ફંક્શન છે, શોવિંગ કોન્ટ્રાસ્ટ. ખ્યાલ આવે છે? Though, although, even though, even if, but, yet, still, however, as, in spite of અને ડિસ્પાઇટ, આટલા શબ્દોને ચાર પાંચ વાર બોલો, સમજો, લખો, યાદ કરો, પાકા કરો, એટલે શોવિંગ કોન્ટ્રાસ્ટ કયા સેન્ટેન્સમાં છે અને કેમાં નથી એ ક્લિયર થાય. વધીએ છીએ આગળ. ત્યારબાદનું ફંક્શન છે manner of action. Manner of action, manner એટલે એકદમ સૂટ બૂટ ટાઈ ઇન્શર્ટ કરીને આમ વ્યક્તિ ઊભો હોય. ક્યાં ઊભો હોય? તો એક બાજુ અહીંયા વાક્ય હોય, એક બાજુ અહીંયા વાક્ય હોય અને એ વચ્ચોવચ્ચ આમ કરીને આમ ઊભો હોય. એટલે કે એક સેન્ટેન્સ આ બાજુ છે સાહેબ, સબ્જેક્ટ પ્લસ વર્બ, વચમાં એઝ અથવા લાઈક આવે, બે બે નો આવે, અદદ્દા બે બે નો આવે, બેમાં એક આવે. સબ્જેક્ટ પ્લસ વર્બ એટલે કે એક સેન્ટેન્સ નંબર વન અહીંયા, વચમાં એઝ અથવા લાઈક અને પછી પાછું બીજું સેન્ટેન્સ અહીંયા. સેન્ટેન્સ તો સબ્જેક્ટ પ્લસ વર્બ એમ જ બને ને કે હું કંઈક ખાઉં છું કે રમી રહ્યો છે કે એ જમી રહ્યો છે, તો સબ્જેક્ટ પ્લસ વર્બ વત્તા એઝ અથવા લાઈક અને પછી પાછું એક સેન્ટેન્સ નંબર ટુ અહીંયા, એક સેન્ટેન્સ એઝ અથવા લાઈક, બીજું સેન્ટેન્સ. કેટલી બધી એનામાં મેનર છે, મેનર ઓફ એક્શન યાદ રહેશે. નેક્સ્ટ ફંક્શન છે હેબિચ્યુઅલ એક્શન ઇન પાસ્ટ. તમે બોલો તો આમ ચ્વિંગમ જેવું લાગે, Habitual action in past, habitual. તો યાદ રાખજો, જ્યારે જ્યારે ચિંગમ નામનું ફંક્શન હોય, હેબિચ્યુઅલ એક્શન ઇન પાસ્ટ, ત્યારે એની અંદર યુઝડ ટુ આપેલું હોય. શું આપેલું હોય? યુઝડ ટુ. અને યુઝડ ટુ પછી હંમેશા ક્રિયાપદનું પેલું રૂપ આવે, પણ ક્યારેક છે ને યુઝડ ટુ એની પછી ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ આવે. હે સાહેબ, ઈ ક્યારે આવે? તો કે ઈ જ્યારે અહીંયા સબ્જેક્ટ હોય એટલે કે કર્તા હોય અને એની પછી અહીંયા એમ is R અથવા તો વોઝ વેર હોય. શું હોય? એમ is R અથવા તો વોઝ વેર હોય અને ત્યારબાદ જો યુઝડ ટુ આપેલું હોય તો એની પછી ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ આવે.
બાકી ખાલી યુઝડ ટુ હોય તો વી વનનું રૂપ આવે. આ તમારે સમજવાનું. Habitual action in past, used to plus V one. પણ યુઝ ટુ પ્લસ આઈએનજી વાળું ક્રિયાપદ ક્યારે આવશે? તો કે એની આગળ એમ is R હશે ને એની આગળ કર્તા હશે. હું એમ કહું કે he is used to playing cricket, કે ક્રિકેટ રમવાથી ટેવાયેલો છે. સમજાય છે? તો આ વાત છે. નેક્સ્ટ ફંક્શન તરફ આગળ વધીએ છીએ. સાથોસાથ નોટ્સ બનાવતા જાઓ, વિડીયો પોઝ કરતા જાઓ, લખતા જાઓ, સમજતા જાઓ, યાદ રાખતા જાઓ અને પછી પાછો વિડીયો પ્લે કરતા જાઓ. એટલે બધે બધા ફંક્શનના બધે બધા માર્ક આપણા ખીચામાં આવી જાય. ક્યાં આવી જાય? આપણા ખીચામાં. એક પણ માર્ક એક્ઝામમાં જવાનો જોઈએ દોસ્ત. જેટલી મહેનત કરી શકીએ એટલી કરી નાખવાની છે. આઈ નો કે મહેનત કરીએ ને તો ભી પડે, પણ ભી ન પડે ને ત્યાં સુધી કાંઈ સફળતા મળે નહીં. તો જો ગોલ ઊંચા હોય, જો માર્ક્સ વધારે મેળવવા હોય, પેરેન્ટ્સને પ્રાઉડ ફીલ કરાવવું હોય, રિઝલ્ટ સારું લાવવું હોય, તો ભી તો પડશે. ક્લિયર થાય છે? બાકી આની પીડીએફની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. You can download the P D F from the description, download કરી શકો છો. પણ સાથોસાથ નોટ્સ બનાવશો તો જેટલી વાર રિવિઝન કરવું છે એટલી વાર ફોન નહીં ઉગાડવો પડે. ફોનમાં લોક ખોલીને આ પીડીએફ ગોતો ને એમાં વાંચો ને આંખો તાણો, એની કરતાં નોટ્સ બનાવેલી હશે, મહેનત પડશે પણ એનાથી રિવિઝન ફટાફટ થશે. વધીએ છીએ આગળ. સપોઝિશન ઓફ એક્શન એટલે હું તો કે કોઈ સેન્ટેન્સમાં એઝ if દેખાય વત્તા કર્તા હોય, સબ્જેક્ટ હોય અને પત્તા આસિફભાઈ વત્તા કર્તા વત્તા વર. આને હું આમ યાદ રાખું. કેમ યાદ રાખું? આ આસિફભાઈ આમ તો એઝ if છે, પણ આપણે યાદ રાખવા હાટુ આસિફભાઈ વત્તા કર્તા વત્તા વેર, એટલે એમાં સપોઝિશન ઓફ એક્શન નામનું ફંક્શન હોય. એ સેન્ટેન્સ એમ લખેલું હોય કે he plays as if he were Mahendra Singh Dhoni. એ એમ રમે કે જાણે મહેન્દ્રસિંહ ધોની હોય, પણ એ ધોની છે નહીં, એની જેમ રમે. તો એ સપોઝ કર્યું, તો આને કહેવાય સપોઝિશન ઓફ એક્શન, ધારણા કહેવાય. શું કહેવાય? સપોઝ કરવું એટલે ધારણા. તો આપેલા સેન્ટેન્સમાં આસિફભાઈ વત્તા કર્તા વત્તા વેર દેખાય તો એ સપોઝિશન ઓફ એક્શન નામનું ફંક્શન એમાં હાજરા હજુર છે. કેવું છે? હાજરા હજુર છે. ત્યારબાદનું ફંક્શન છે શોવિંગ રિઝલ્ટ. રિઝલ્ટ એટલે દદ્દા પરિણામ થાય. અ સાહેબ, એ તો ખબર હોય, તમે દુખતી નસ ઉપર હાથ ન મેકો. ભાઈ, હું હાથ નથી મેકતો, હું ખાલી વાત કરું, હું તમારી વેદના સમજુ ભાઈ. રિઝલ્ટ એટલે શું થાય? હલો, રિઝલ્ટ એટલે પરિણામ થાય. પરિણામ દર્શાવતા શબ્દ બે છે, એક છે સો, એક છે ધેરફોર, જે તમને ખબર હતી. આ સિવાય હું તમને વાત કરું, કોઈ સેન્ટેન્સમાં ઇનફ ટુ દેખાઈ જાય. કેવું ટુ દેખાઈ જાય દદ્દા? ઇનફ ટુ દેખાઈ જાય. કાકા, અ કાકા, કોઈ સેન્ટેન્સમાં તમને ટુ પ્લસ ટુ દેખાઈ જાય, ટુ વચમાં કાંઈક લખ્યું હોય ને પછી પાછું ટુ, તો એમાં તે શોવિંગ રિઝલ્ટ હોય. કોઈ સેન્ટેન્સમાં તમને સો that દેખાઈ જાય તો એની અંદર શું હોય? તો કે શોવિંગ રિઝલ્ટ હોય. ક્લિયર થાય છે? તો so that, too to, enough to, so, therefore, આમાં શોવિંગ રિઝલ્ટ એટલે કે પરિણામ નામનું ફંક્શન હાજર છે. I hope કે તમે સાથોસાથ સમજતા જતા હશો, નોટ્સ બનાવતા જતા હશો અને અહીંયાથી જેટલી મહેનત થાય છે કદાચ એના કરતાં પણ વધારે મહેનત કરતા જતા હશો. નેક્સ્ટ ફંક્શન તરફ આગળ વધીએ છીએ.
ચોઇસ નામનું ફંક્શન સેન્ટેન્સમાં હોય ને તો ઈ સેન્ટેન્સમાં અ ભઈલા અ અ અહીંયા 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 ઈ સેન્ટેન્સમાં વુડ રાધર ધેન લખેલું હોય. હું લખેલું હોય? મોર ઢેલ. મોર ઢેલ નહીં, વુડ રાધર ધેન લખેલું હોય. કોઈ સેન્ટેન્સમાં અલ્ટરનેટિવ ચોઇસ નામનું ફંક્શન હોય તો એ સેન્ટેન્સમાં કાં તો ઓર લખેલું હોય, કાં તો આઈધર ઓર લખેલું હોય અને કાં તો નાઈધર નોર લખેલું હોય. આને ઘણા નીધર નોર વાંચે છે, આને ઘણા ઈધર ઓર વાંચે છે. જેમ વાંચવું એમ વંચાય, બે બે પ્રોનાઉન્સિએશન સાચા છે. Or, either or, neither nor તો અલ્ટરનેટિવ ચોઇસ. વુડ રાધર ધેન તો ખાલી ચોઇસ. ઓર એટલે અથવા થાય, આઈધર ઓર એટલે આ અથવા આ. I will buy either blue shirt or black shirt. હું કા બ્લુ શર્ટ ખરીદીશ કા તો રેડ શર્ટ ખરીદીશ. I will buy neither blue shirt nor blue shirt. હું આય નહીં ખરીદું ને આય નહીં ખરીદું, હું સાહેબ સફેદ શર્ટ ખરીદીશ. સમજાય? તો આઈધર એટલે આ અથવા આ અને નાઈધર નોર એટલે આય નહીં ને ઓલુંય નહીં. આગળ વધીએ છીએ. ચોઈસ એટલે would rather than, alternative choice એટલે or, either or, neither nor. Describing person અથવા તો થિંગ, તો વ્યક્તિ અથવા તો વસ્તુ. થિંગ એટલે તમે જેને વસ્તુ કહો છો અને પર્સન એટલે જેને વ્યક્તિ કહો છો, એનું આપેલા સેન્ટેન્સમાં વર્ણન હશે તો ચાર શબ્દ તમને દેખાઈ જશે. કાં તો વાક્યમાં હુ હશે, કાં તો વાક્યમાં હુમ હશે, કાં તો વાક્યમાં વુઝ હશે અને કાં તો વાક્યમાં હમ which હશે. હુ એટલે કોણ થાય આખા ગામને ખબર છે. હુમ એટલે કોનું થાય આખા ગામને ખબર છે. વુઝ એટલે આમ જોવો તો કોને, આમ કોને થાય, કોની આ પેન છે, કોનું આ વસ્તુ છે, કોનું છે એમ. તો અહીંયા કોનું ને કોને તમે લખી શકો. અને વીચ એટલે કયું એમ થાય. મોટે ભાગે વીચ છે એ વસ્તુ માટે એટલે કે થિંગ માટે વપરાય. આનો ઉપયોગ ક્યારેક ક્યારેક થિંગ હાટું થાય અને આમ નોર્મલી ત્રણેયનો ઉપયોગ છે પર્સનને ડિસ્ક્રાઇબ કરવા માટે થાય. તો ડિસ્ક્રાઇબિંગ પર્સન અથવા ડિસ્ક્રાઇબિંગ થિંગ, તો who, whom, whom, who, whom, whose અને વિચ, આ ચાર શબ્દ સેન્ટેન્સમાં આપેલા હોય. I hope કે ક્લિયર થતું હશે. આગળ વધીએ, ડન છે. નેક્સ્ટ ફંક્શન કઈ છે? એડવાઇસ અથવા સજેશન. દાદા, એડવાઇસ અથવા સજેશન નામનું ફંક્શન હોય ને તો આમ કરીને આમ ખબર પડે. કેમ ખબર પડે? આમ કરીને આમ ખબર પડે. જો અહીંયા કહું, અહીંયા ધ્યાન આપો. કાં તો સેન્ટેન્સમાં શુડ આપેલું હોય, કાં તો સેન્ટેન્સમાં ઓટ ટુ આપેલું હોય અને કાં તો સેન્ટેન્સમાં સરજી હેડ બેટર આપેલું હોય, તો આપેલા સેન્ટેન્સમાં એડવાઇસ અથવા સજેશન નામનું ફંક્શન હાજર છે એમ કહેવાય. એટલે કે સલાહ સૂચન. એડવાઇસને તમે સલાહ કહો છો અને સજેશનને તમે સૂચન કહો છો. તો સલાહ સૂચન should, ought to અને હેડ બેટરથી અપાય કે તમારે આ કરવું જોઈએ. You should do your work on time. તમારે તમારું કામ સમયસર કરવું જોઈએ. You should do your you should follow traffic rules, કે તમારે ટ્રાફિકના નિયમનું પાલન કરવું જોઈએ. You should obey your parents. તમારે તમારા પેરેન્ટ્સનું માનવું જોઈએ. હવે જ્યાં જ્યાં શુડ બોલ્યો ને ત્યાં ઓટ ટુ બોલી શકો, ત્યાં ત્યાં હેડ બેટર બોલી શકો, સેમ જ છે. ક્લિયર થાય? Should, ought to, had better એટલે એડવાઇસ અથવા સજેશન, સલાહ અથવા સૂચન.
સરજી, કન્ડિશન, કન્ડિશન ઇન પાસ્ટ, બબ્બે કન્ડિશન, એવી કેવી કન્ડિશન સમજો. શોવિંગ કન્ડિશન એટલે નોર્મલ કન્ડિશન હોય, એની અંદર કાં તો ઇફ આપેલું હશે સેન્ટેન્સમાં ગમે ત્યાં અને કાં તો અનલેસ આપેલું હશે, મોટે ભાગે સેન્ટેન્સની શરૂઆતમાં હોય. હે સાહેબ, શોવિંગ કન્ડિશનમાં ઇફ અથવા અનલેસ, તો કન્ડિશન ઇન પાસ્ટમાં કન્ડિશન આવે ને એટલે ઇફ અથવા અનલેસ તો આવે જ તે ભાઈ, બે બે નો આવે, બેમાંથી એક આવે. અનલેસનો મતલબ શું થાય ખબર છે? ઇફ વત્તા નોટ એટલે અનલેસ થાય. If not એટલે શું થાય? અનલેસ થાય. અને ઇફ એટલે શું થાય? ઇફ એટલે ઇફ જ થાય. જો જો તો એટલે ઇફ, જો નહીં તો નહીં તો અનલેસ, એટલે કે if not. કન્ડિશનમાં if અથવા અનલેસ આવ્યું એમ કન્ડિશન ઇન પાસ્ટમાં if unless આવે અને પ્લસ ક્યાંક હેડ આવે. એ સેન્ટેન્સમાં શું આવે? મારો ટકો, મારો ટકો નહીં કાકા, હેડ આવે. ભૂતકાળ દેખાડતો શબ્દ, પાસ્ટ દેખાડતો શબ્દ હેડ આવે અને કન્ડિશન દેખાડવા ઇફ અથવા અનલેસ આવે. તો આ કન્ડિશન ઇન પાસ્ટ if અથવા અનલેસ ને પછી ક્યાંક આવે હેડ. સમજાય છે? ઇઝી ઇઝી કોન્સેપ્ટ હોય, અવડા કવડા કોન્સેપ્ટ હોય, પણ એ સમજતા સમજતા નોટ્સ બનાવી અને રિવિઝન કરતા જઈએ અને સમયે સમયે તો બારમાંથી બાર માર્ક છે એ રોકડા આવે. ખ્યાલ આવે છે? આગળ વધીએ છીએ. કમ્પેરિંગ એટલે સરખામણી કરવી થાય. આ વાત આખા ગામને ખબર છે, કદાચ નોય ખબર હોય કોકને ભાઈ, પણ ખબર છે. હાલો ખબર છે, જવા દો. કમ્પેરિંગ એટલે સરખામણી કરવી થાય. દોસ્ત, આપણે નાના હતા ને ત્યારે ત્રણ ડિગ્રી આવતી, સાતમા આઠમા ધોરણમાં ઓલી પાતળી ગ્રામર આવતી, એમાં આવતું positive degree, comparative degree, superlative degree આવતું ને, સુપરલેટિવ ડિગ્રી, કમ્પેરેટિવ ડિગ્રી અને પોઝિટિવ ડિગ્રી. તો એ ત્રણે ત્રણ ડિગ્રીની જ વાત છે ભાઈ. કોઈ સેન્ટેન્સમાં વેરી ફ્યુ લખેલું હોય, કોઈ સેન્ટેન્સમાં નો અધર લખેલું હોય, કોઈ સેન્ટેન્સમાં ઈઆર ધેન લખેલું હોય, કોઈ સેન્ટેન્સમાં મોર ધેન લખેલું હોય, કોઈ સેન્ટેન્સમાં પેલા આ આમ નો લખેલું હોય, હા આ આમ ધેન લખેલું હોય, મોર ઢેલ નહીં, મોર ધેન, હે ને? કોઈ સેન્ટેન્સમાં છે એ ધ ને પછી આમ ક્યાંક ઈએસટી લખેલો હોય, કોઈ સેન્ટેન્સમાં છે એ વન ઓફ the most એવું લખેલું હોય. તો આ બધા શબ્દ જ્યાં હોય ને બધામાંથી એકાદા શબ્દ, તો એ સેન્ટેન્સમાં કમ્પેરિંગ એટલે કે સરખામણી નામનું ફંક્શન છે. મારી સાથે એકવાર બોલો જોઈએ, Very few, no other, E R than. બોલવાનું છે, બોલવાનું છે. આજે મોઢામાં દાને દાને મેં કેસર કા દમ છે ને, એને થૂકી દો ઘડીક, થૂકી દો, થૂકો થૂકો. હા, વેરી ગુડ. હવે મારી હારવાર બોલજો, હે ને? કોઈ સેન્ટેન્સમાં શું હોય તો કમ્પેરિંગ નામનું ફંક્શન હોય. Very few, no other, E R than, more than, the E S T અને વન ઓફ the most, આમાંથી કોઈ પણ શબ્દ હોય તો સર એમાં કમ્પેરિંગ નામનું ફંક્શન છે. ડન છે? ઓકે. આ સિવાય મારે તમને એક વાત કહેવાની કે વેરી ફ્યુ હશે ને તો એની પછી જે સબ્જેક્ટ આપેલો હશે એ પ્લુરલ એટલે કે બહુવચન સબ્જેક્ટ હશે. કેવો સબ્જેક્ટ હશે? પ્લુરલ સબ્જેક્ટ હશે. અને નો અધર પછીનો જે સબ્જેક્ટ હશે એ સિંગ્યુલર એટલે કે એક વચનનો સબ્જેક્ટ હશે. તમને એમ થાય કે હે સાહેબ, ખાલી આ યાદ રાખી લીધું કામ નો પતી જાય, આ હું લેવા યાદ રાખવાની જરૂર? તો આપણને એક્ઝામમાં ચાર ઓપ્શન હોય, એમસીક્યુ પૂછાય ને એની વાત કરું છું.
બાકી જોડકા પૂછાય ને કમ્પ્લીટ the sentence ને એ એમસીક્યુ જ હોય. પણ જે એમસીક્યુ નોર્મલ પૂછાય એની અંદર ચાર ઓપ્શન હોય. વેરી ફ્યુ પછી એકમાં સિંગ્યુલર સબ્જેક્ટ હોય, એકમાં પ્લુરલ સબ્જેક્ટ હોય, એકમાં સબ્જેક્ટ જ ન હોય ને એકમાં કંઈક અલગ હોય. તો આ યાદ હોય કે વેરી ફ્યુ પછી પ્લુરલ જ આવે, તો પછી the option આપે તો એ સાચો પડે કે ન પડે? એટલા માટે યાદ રાખી લ્યો, વેરી ફ્યુ પછી પ્લુરલ સબ્જેક્ટ હોય, નો અધર પછી સિંગ્યુલર સબ્જેક્ટ હોય. અને હજુ એકમાં યાદ રાખવાનું કે વન ઓફ the most આવે ને પછી તે પ્લુરલ સબ્જેક્ટ આવે. શું આવે? પ્લુરલ સબ્જેક્ટ આવે. તો ત્રણ વસ્તુ એક્સ્ટ્રા યાદ રાખી લ્યો હારવાર. વેરી ફ્યુ, તો વેરી ફ્યુ એટલે બહુ ઓછા, તો બહુ ઓછા એટલે એક કરતા તો વધારે જ હોય, તો એમાં પ્લુરલ એટલે કે બહુવચન સબ્જેક્ટ આવે. બહુવચન ને એક કરતા તો વધારે જ હોય વેરી ફ્યુ એટલે. અને અહીંયા કે નો અધર, કોઈ નહીં, કોઈ નહીં, તો એને એક આપી દો, નો અધર તો સિંગ્યુલર. અને one of the most, one of the most એટલે આ બધામાંથી એક છે એ બેસ્ટ છે. તાજમહેલ સૌથી બેસ્ટ, આ તો સૌથી બેસ્ટ, આ વિદ્યાર્થી તો કે આખા ક્લાસમાં સૌથી ઝાઝા માર્ક. તો વન ઓફ the most એટલે પ્લુરલ, ઝાઝા બધામાંથી. વેરી ફ્યુ એટલે ઘણા, તો ઘણા બહુ ઓછામાંથી નહીં, તો એ પ્લુરલ થયું. અને નો અધર, નો અધર તો એને એક આપી દો, સિંગ્યુલર આપી દો. યાદ રહી છે? કોઈ પણ ટ્રીકથી યાદ રાખો, યાદ રાખવું જોઈએ ને યાદ રાખવું પડશે. શું લેવા સાહેબ? બારમાં બાર માર્ક લેવાના હે, જાવા થોડું દેવાય. બારમા ધોરણમાં આવ્યા, બારમું બોર્ડ કહેવાય. શું કહેવાય? બોર્ડ કહેવાય. તો યાદ રાખવું પડશે ને. આગળ વધીએ છીએ ભાઈ. શોવિંગ રીઝન, રીઝન એટલે બહાનું થાય, કારણ થાય, એ વાત મારે તમને સમજાવવાની જરૂર નથી, હે ને? હે ને? રીઝન એટલે કારણ થાય, બહાનું થાય. હવે રીઝન દર્શાવતા કયા કયા શબ્દ છે? તો કે સર એક તો because છે, રીઝન દેખાડે. એક તો સાહેબ એઝ છે, રીઝન દેખાડે. એક તો સાહેબ સિન્સ છે, રીઝન દેખાડે. એક તો સાહેબ ઓવિંગ ટુ છે, રીઝન દેખાડે. એક તો સાહેબ ઓન અકાઉન્ટ ઓફ. કોના account of? On account of. આ જે બધા શબ્દો છે એ રીઝન એટલે કે કારણ દર્શાવે. Because, as, since, owing to, on account of. અને હજુ એક શબ્દ ડ્યુ ટુ. કયો શબ્દ? Due to. તો આટલા જે શબ્દો છે એ રીઝન એટલે કે કારણ દર્શાવે. તમે ચાર પાંચ વાર આ બધું નોટ્સ બનાવીને, એકવાર બનાવી હશે ને ચાર પાંચ વાર રિવિઝન કરશો ને તો તમે આમ બધું મોઢે લખી શકશો. હાથે હાથે પછી પ્રેક્ટિસ કરવાની, આમ નામ ખાલી લખી નાખવાના તમારી બુકમાં અથવા પેજમાં, પછી મોઢે આખું પેજ ભરવાની ટ્રાય કરવાની. બહુ મસ્ત મજા મજો આવે. તમે બિલીવ કરો, મને લખવાની બહુ મજા આવે. તમે તો આમ પાકું કરીને લખજો, મજા ન આવે તો મને કહેજો, બહુ મજા આવે. મહેનત કરીને પાકું કરીને તમે લખશો ને માર્ક આવશે, મજા આવશે, મજો આવશે. આગળ વધીએ છીએ ભાઈ. રીઝન એટલે કારણ, because, as, since, owing to, on account of અને ડ્યુ ટુ. નેક્સ્ટ ફંક્શન છે શોવિંગ ટાઈમ. શોવિંગ ટાઈમ એટલે no sooner than, no sooner અને પછી ક્યાંક ધેન આવે, પણ આ ધેનમાં એક વસ્તુ યાદ રાખવાની, આ યાદ રાખવા દે તો યાદ રાખીએ, હા યાદ રાખવા દીધું. આ ધેનમાં ટી એચ એ એન વાળું ધેન આવે, નહીં કે T H E N. No sooner than, આ હું શા માટે કહું છું? ઓપ્શનમાં એક than T H E N વાળું હશે તો ઈ ધેન નો આવે. કયું ધેન આવે? T H A N. તો નો સુનર ધેન એટલે શોવિંગ ટાઈમ. ક્યાંક વેન લખેલું હોય તો એ વેન એ તે સમય જ દર્શાવે, ધ્યાન રાખવાનું.
આગળનું ફંક્શન એક્સક્લેમેશન. એક્સક્લેમેશન એટલે આશ્ચર્ય અથવા તો ઉદ્ગાર થાય. તો એ આશ્ચર્ય અથવા ઉદ્ગાર કોણ દેખાડે? તો કે આપેલું સેન્ટેન્સ જો ઉદ્ગાર ચિહ્ન વાળું હોય, એટલે કે ઉદ્ગાર વાક્ય હોય, એક્સક્લેમેશન સેન્ટેન્સ હોય, એક્સક્લેમેટરી સેન્ટેન્સ, તો એ એક્સક્લેમેશન દેખાડે, આશ્ચર્ય અથવા ઉદ્ગાર. કાં તો એ સેન્ટેન્સ છે એ ચાલુ થતું હોય વોટથી અને એની પછી આર્ટિકલ એ અથવા એન આપેલો હોય, કાં તો એ સેન્ટેન્સ ચાલુ થતું હોય હાઉથી અને એની પછી વિશેષણ એટલે કે એડજેક્ટિવ આપેલું હોય, તો એ સેન્ટેન્સ એક્સક્લેમેશન ફંક્શન વાળું છે એવું કહેવાય. ઉદ્ગાર ચિહ્ન વાળું વાક્ય કાં તો વાક્ય વોટથી ચાલુ થાય તો પછી એ અથવા એન આર્ટિકલ આવે, અથવા વાક્ય હાઉથી ચાલુ થાય તો એની પછી વિશેષણ આવે. ડન છે? નેક્સ્ટ ફંક્શન છે આસ્કિંગ ફોર પરમિશન. આ તો તમે નાના હતા ને તઈ નહીં ખબર તમને. મે આઈ કમ ઇન સાહેબ, અ સાહેબ હું આવું, અ સાહેબ આવું, ક્લાસમાં આવીને પૂછે આવું, હે? તો એ જે મે છે એ પરમિશન માટે વપરાય. કેના માટે વપરાય? પરમિશન માટે. સાવ ઇઝી હોય તો ખોટો આપણે સમય એમાં નહીં બગાડીએ ભાઈ. પરમિશન તો મે. શોવિંગ ઇમોશન્સ, ઇમોશન્સ ઇમોશન્સ દેખાડે એવા ફંક્શન કયા હોય? તો તમે ભાઈ સેન્ટેન્સમાં અમુકમાં ક્યાંક અલાસ જોવો કે યાર ઓફો, બહુ દુઃખની વાત થઈ ગઈ. ક્યાંક સેન્ટેન્સમાં છે એ તમે હુર્રે જોવો કે વાહ હુર્રે, તો એ બધા સેન્ટેન્સ છે કેવા જ્યાં ખુશી લાગણી દર્શાવતા વાળા થઈ ગયા. ક્યાંક તમે છે એ કોંગ્રેચ્યુલેશન્સ એવું જોવો, ક્યાંક છે એ તમે thank you એવું જો. આ બધા જે મતલબ ઇમોશન, લાગણી, ફિલિંગ વ્યક્ત કરતા જે શબ્દો છે, તો એમાં કયું ફંક્શન હશે? Showing emotions. Clear થાય છે? નેક્સ્ટ ફંક્શન તરફ આગળ વધીએ. આ નાનું બચ્ચું હતું. આ ફંક્શનમાં કાંઈ મતલબ નોર્મલ નોર્મલ અલાસ ને હુર્રે ને કોંગ્રેચ્યુલેશન, thank you ને so nice of you, happy birthday, good evening, good morning ને આ બધી વસ્તુ છે. ડ્યુરેશન ઓફ ટાઈમ એટલે સમયગાળો થાય. શું થાય? સમયગાળો થાય. સેન્ટેન્સમાં how long લખેલું હશે, કાં તો સેન્ટેન્સમાં લખેલું હશે ફોર. કા ફોર ગોતવાનું, કા how long ગોતવાનું, એટલે duration of time. Doer is not important. Doer એટલે સબ્જેક્ટ થાય અને સબ્જેક્ટ એટલે કર્તા થાય. તો એ જે વાક્યમાં સબ્જેક્ટ એટલે કે કર્તા is not important, એનું મહત્વ જ નથી, તો એવું વાક્ય કયું હોય? તો કે સાહેબ, એવું વાક્ય પેસિવ વોઇસનું વાક્ય હોય. તો કોઈ પણ સેન્ટેન્સ પેસિવ વોઇસનું તમને એક્ઝામમાં દેખાઈ જાય, ટીક કરી નાખવાનું. ડુઅર is not important નામનું ફંક્શન એમાં છે. ડુઅર is not important એટલે કે જે સેન્ટેન્સમાં કર્તાનું જ મહત્વ નથી. હું એમ કહું કે ભૂરો સફરજન ખાય છે, હવે એનું પેસિવ કેમ થાય? એનું પેસિવ વોઇસ કેમ થાય? તો કે સફરજન ભૂરા દ્વારા ખવાય, તો ભૂરાનું મહત્વ ઘટી ગયું ને સફરજનને આગળ મૂક્યું. સફરજન ભૂરા દ્વારા ખવાય, સફરજન સફરજન, તો ભૂરાનું મહત્વ ઘટી ગયું ને. ડુઅર કર્તા સબ્જેક્ટ is not important. તો પેસિવ વોઇસના સેન્ટેન્સ હોય તો શું આવે? Doer is not important. હું તમને ટૂંકમાં કહી દઉં કે કોઈ સેન્ટેન્સમાં તમને શું શું દેખાય. કોઈ સેન્ટેન્સમાં તમને આવું આવું દેખાય. કેવું કેવું દેખાય? તો કે સર, એમ, is, R વત્તા વી થ્રી દેખાઈ જાય. સેમ એમ is આરની જેમ વોઝ અથવા વેર વત્તા વી થ્રી દેખાઈ જાય. કોઈ સેન્ટેન્સમાં તમને શેલ દેખાઈ જાય, કેન દેખાઈ જાય, મે દેખાઈ જાય, માઇટ દેખાઈ જાય, વિલ દેખાઈ જાય. આ બધા મોડલ વર્બ હોય તો plus be plus V three દેખાય. કોઈ સેન્ટેન્સમાં હેવ અથવા હેઝ અથવા હેડ દેખાઈ જાય તો શું આવે? તો કે સર, પછી બીન પછી વી થ્રી દેખાઈ જાય. કોઈ સેન્ટેન્સમાં એમ is R ને વોઝ વેર ને આ બધી વસ્તુ તો તમને દેખાય, પ્લસ બિંગ દેખાઈ જાય. આવું બિંગ નો દેખાઈ જાય. કેવું બિંગ દેખાઈ જાય? આવું બિંગ દેખાઈ જાય અને પ્લસ વી થ્રી દેખાય. તો ટૂંકમાં આ બધા ઈ પેસિવ વોઇસના કોન્સેપ્ટ છે. અલગ અલગ ટેન્સ પ્રમાણે, અલગ અલગ સમય પ્રમાણે એનું પેસિવ થતું હોય. તો આવું બધું ક્યાંક સેન્ટેન્સમાં દેખાય કે "An apple is eaten by him" ને "Cricket was played by her" ને, તો આવા બધા સેન્ટેન્સ હોય એને ડુઅર is not important નામના ફંક્શનવાળા સેન્ટેન્સ કહેવાય. ખ્યાલ આવે છે? પેસિવ વોઇસના વીડિયો આપણા ચેનલમાં તમારે ગોતવાના પ્લેલિસ્ટમાં ક્યાંક અને ત્યાંથી ને પેસિવ વોઇસ આખું સમજવાનું, એટલે આ વસ્તુ શું છે એ ખબર પડે. આનો તો એક માર્ક આપતા આપતો જાય આપણને. પેસિવ વોઇસના જે માર્ક છે એ પણ આખે આખા ખીચામાં આવી જાય. ખ્યાલ આવે? ડન. આગળ વધીએ છીએ. Next reporting. Next reporting. કેવું રિપોર્ટિંગ? રિપોર્ટિંગ એટલે ઇનડાયરેક્ટ સ્પીચ હોય. હે સાહેબ, આ તો કઈ સાંભળેલું જ તે સાંભળેલું તો હોય ને ભાઈ, આખું વર્ષ ઈદ ભણાવશો. રિપોર્ટિંગ એટલે ઇનડાયરેક્ટ સ્પીચ હોય. સરજી, ઇનડાયરેક્ટ સ્પીચ એટલે હું? લે બસ ને, આખું વર્ષ ભણો ને ભૂલી ગયા ભલામણા. સાહેબ, ઇનડાયરેક્ટ સ્પીચ એટલે ઈ વસ્તુ કે કોઈ સેન્ટેન્સમાં તમને ટોલ્ડ that દેખાય, કોઈ સેન્ટેન્સમાં તમને આસ્કડ if અથવા વેધર દેખાય, કોઈ સેન્ટેન્સમાં તમને, હે સાહેબ, આ બધું તો યાદ આવતું હોય એવું લાગે છે, હું વાત કરો છો? હે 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 આ તો યાદ તો આવે ને ભાઈ. એક્સક્લેમ વિથ સોરો જોય ને ડિસ્ગસ્ટ ને આ ને તે ને પછી અહીંયા છે એ તમને ધેટ દેખાય. કોઈ સેન્ટેન્સમાં તમને ઓર્ડર દેખાય, સજેસ્ટેડ દેખાય, રિક્વેસ્ટેડ દેખાય. આ બધે બધું બહુ લાંબુ લિસ્ટ ભાઈ. ટૂંકમાં ઇનડાયરેક્ટ સ્પીચનું કોઈ અને આ બધા પછી અહીંયા હું આપેલું હોય ટુ અથવા not two. ટૂંકમાં આ બધા આરવી છે, આ સાઈડ લખાય એ બધા કન્જક્શન છે, એટલે કે સંયોજક છે. તો આરવી અને કન્જક્શન વાળું સેન્ટેન્સ હોય, ઇનડાયરેક્ટ સ્પીચનું વાક્ય હોય, પરોક્ષ કથન, તો એમાં રિપોર્ટિંગ નામનું ફંક્શન હાજર છે એમ આપણે કહી શકીએ. ક્લિયર થાય છે? તો આ મોટા ભાગના આપણા જે બધા ફંક્શન સિલેબસમાં છે એનો કક્કો હતો. બાકી હું તો કહું છું, વિડીયો લેક્ચર ચાલુ હોય અને સાથે સાથે સમજતા સમજતા બનાવો, મસ્ત મજાની, એટલે રિવિઝનમાં હેલ્પફુલ થશે અને બારમાંથી બાર માર્ક આવવામાં હેલ્પ કરશે. લાસ્ટ એક અહીંયા કંઈક લખેલું છે. હું લખેલું છે? એઝનો જાદુ. એ જાદુ હું તમને દેખાડી દઉં એટલે આપણો કાર્યક્રમ છે એ આજે પૂરો કરવા તરફ આપણે આગળ વધીએ કે એઝ છે ને, એઝ એટલા બધા ફંક્શનમાં ચાર વાર આવી ગયું. હવે એક્ઝામમાં ચાર ઓપ્શન આપેલા હોય ને ચારે ચાર આના હોય, આપણે કેવા કન્ફ્યુઝ થાય એકવાર વિચારો તો ખરા. હું તમને સમજાવું. એઝ ક્યાં આવ્યું ખબર છે? એક તો કમ્પેરિંગમાં આવ્યું. હે સાહેબ, કમ્પેરિંગમાં ન હોય? એટલે હોય ભાઈ. જો કાં તો ઈ સો એઝ ઈ તરીકે હોય, કાં તો ઈ એઝ એઝ આ તરીકે હોય. સો એઝ અથવા એઝ એઝ પોઝિટિવ ડિગ્રીમાં આવે. જ્યારે નાના હતા, હમણાં મેં કીધું ને તમને પોઝિટિવ ડિગ્રી, કમ્પેરેટિવ ડિગ્રી અને સુપરલેટિવ ડિગ્રી, તો એની અંદર પોઝિટિવ ડિગ્રીમાં સો એઝ અથવા એઝ એઝ આવે.
મેનર ઓફ એક્શનની અંદર આપણે એઝ આવી ગયું, તમને યાદ હોય તો અહીંયા એક વાક્ય હોય, અહીંયા એક વાક્ય હોય અને વચમાં છે એઝ અથવા લાઈક હોય, તો ત્યાં તે આવડું આ એઝ હતું ને મેનર ઓફ એક્શનમાં, તો આ એઝ બીજું અહીંયા આવ્યું. પેલું એઝ કમ્પેરિઝનમાં, સરખામણીમાં, પોઝિટિવ ડિગ્રીમાં આવ્યું. ત્રીજું સપોઝિશન ઓફ એક્શન. હે સાહેબ, એ હું હે? એટલે ઓલું યાદ નથી આવતું તમને? આસિફભાઈ વત્તા કરતા એટલે કે સબ્જેક્ટ અને વત્તા વેર. તો આસિફભાઈ વત્તા કરતા વત્તા વેર, તો એમાંય ત્યાં અહીંયા એઝ આવી ગયું, આવી ગયું ને સપોઝિશન ઓફ એક્શનમાં, હે ને? આ બધું ભેગું ન થઈ જાય ને એટલા માટે એઝનો જાદુ આખો અલગથી તમને અહીંયા લખીને આપું છું, સમજાય તમને એટલા માટે, નકર બધું ક્યાં ગોતવા જવું, સમજો. અને લાસ્ટ કોન્ટ્રાસ્ટ છે. કોન્ટ્રાસ્ટમાં એઝ આવ્યું, તમને યાદ હોય ને તો પેલા વિશેષણ આવે એટલે કે એડજેક્ટિવ આવે અને પછી એની આગળ શું આવે? તો કે એઝ આવે. તો આ એઝ ચાર જગ્યાએ આવ્યું, કોન્ટ્રાસ્ટમાં, સપોઝિશનમાં, મેનરમાં અને કમ્પેરિંગમાં. I hope કે અહીંયા સુધીના ફંક્શન જે આપણે કર્યા છે એ તમને ક્લિયર થતા હશે. આગળ વધીએ એ પહેલા મારે તમને એક વાત કહેવાની, એ વાત એક જ છે. શું વાત છે? તો કે આજના સેશનમાં દોસ્ત, હલો, જાગો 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 જાગો. આજના સેશનમાં આપણે એક જ લેક્ચરમાં આ જે ફંક્શન છે એનું વન શોટ રિવિઝન કર્યું છે. શું કર્યું છે? વન શોટ રિવિઝન કર્યું છે. આની પછીનો જે વિડીયો સેશન છે એ તમારે જોવાનો થાય. શા માટે? તો કે આજે તમે નોટ્સ બનાવી, જે મહેનત કરી, જે ફંક્શનનો કોન્સેપ્ટ સમજ્યા, આજે આપણે શું સમજ્યા? કોન્સેપ્ટ સમજ્યા. હવે એ કોન્સેપ્ટને અજમાવવાનો વારો. એ અજમાવાય કેમાં? તો કે પ્રેક્ટિસમાં. તો જ્યારે આની પછીનો વિડીયો સેશન છે એ તમે જોશો અને પ્રેક્ટિસ કરશો ત્યારે તમને મહત્વ સમજાશે કે ના સાહેબ, તમારી વાત તો બરાબર, આજે મહેનત કરી છે એ લેખે તો લાગે છે કે કેમ બરાબર છે, લેખે લાગશે દોસ્ત, લેખે લાગશે. એટલે ફૂલ ભરપૂર પ્રેક્ટિસ આપણે કરવાના છીએ અને જેટલી પ્રેક્ટિસ વધુ કરશું એ પ્રેક્ટિસમાં મજે મજા જ આવે, નકરો નકરો enjoy enjoy, fun fun fun, હે ને? એ જેટલી પ્રેક્ટિસ કરશું એટલા બારમાંથી ને બાર માર્ક્સ મેળવવાની સંભાવના છે એ વધતી જશે. સંભાવના એટલે પોસિબિલિટી. પોસિબિલિટી એટલે શું આવે એમાં? તો કે મે અથવા માઇટ નામની વસ્તુ આવે. એ એક ફંક્શન છે, પોસિબિલિટી, શક્યતા. હું એમ તમને કહું કે it may rains today, જો સમજાવું, હું તમને સમજાવું, પોસિબિલિટી નામનું એક ફંક્શન આવે. પોસિબિલિટી એટલે શક્યતા અથવા સંભાવના થાય. એ દર્શાવતા બે કીવર્ડ છે, કાં તો મે હોય અથવા તો માઇટ હોય. હું તમને એમ કહું કે આજે કદાચ વરસાદ આવશે, તો એ સેન્ટેન્સને ઇંગ્લિશમાં એમ કહેવાય કે it may rains today. તો આ સેન્ટેન્સનું ગુજરાતી શું બોલ્યો હમણાં હું? આજે કદાચ વરસાદ આવશે, તો કદાચ દર્શાવતો શબ્દ મે, એટલે કદાચ એટલે શક્યતા, સંભાવના, તો એને કહેવાય પોસિબિલિટી નામનું ફંક્શન. હે ને? આવા તો કેટલા ફંક્શન હોય ઇંગ્લિશમાં. ગમે એ વાક્ય બોલો ને ગુજરાતીમાં ઇવન વાક્ય બોલો તો એમાં એ ફંક્શન હોય જ તે, ગમે એ ગમે એ મળી જ જાય. ડન છે? તો બસ આ કોન્સેપ્ટ ને આ સમજણ છે એ તમારી થોડીક સ્ટ્રોંગ થાય એ સમજાવવા માટે મેં પૂરતો પ્રયત્ન કર્યો છે. કમેન્ટમાં તમે તમારો રિવ્યૂ આપજો કે આ દરેક ફંક્શન છે તમને સમજાણા કે કેમ. ન સમજાણા હોય તો ના પાડી દેવાની, સમજાણા હોય તો તમારી રીતના કમેન્ટ કરી દેવાની મસ્ત મજાની. મળીએ છીએ નેક્સ્ટ પ્રેક્ટિસ સેશનમાં ફંક્શનની. દોસ્ત, આજે અહીંયા સુધી રાખીએ છીએ. જય હિન્દ.
Painted Painless Learning.